અમરેલી જિલ્લાના ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ખાંભાના લાસા, ધાવડિયા, ભાણિયા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી લાસા ગામની શેરીઓમાં પાણી વહેતા થયા. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, પણ હજી વાવણી લાયક વરસાદની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. અમરેલીમાં લાસા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તેજ પવન અને ધોધમાર વરસાદ વરસવાના કારણે ગામની શેરીઓમાં નદીની માફક પાણી વહેતા આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. અમરેલી જિલ્લાના ખાંભા ગીરના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતો ખુશ છે. અમરેલી જિલ્લાના ખાંભાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ખાંભા શહેર અને આસપાસના ગામમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના બાબાપુર અને તેની આસપાસના ગામોમાં વરસાદના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. બફારો ખૂબ ઓછો થઈ ગયો છે, કેમ કે વરસાદના આગમનની સાથે વાતાવરણમાં શીતળતા ફેલાઈ ગઈ છે. ખેડૂતો ખુશ છે, પણ વાવણી લાયક વરસાદ પડે તેવી અપેક્ષા હજી ખેડૂતોને છે.